આહા. લ્યો બોલો, બાયું નહીં કે બે ત્રણ દી આ બાપા ઘરે જવું હોય, એને આપણે અહીંયા કપડાં ધોવા હોય. બાયુને કેવો કંટાળો ચડતો હોય. ભગવાને અમે કેવી જિંદગી દીધી હોય. બાયુને અહીંયા બાપા ઘરે રખડવાનું, અહીંયા અમારે કપડાં ધોવાના. શું કરવું? આવી રીતે જિંદગી. એક આ કપડાં છે. આ થાકી ગયો, બેસી રહો. કોઈ ભાળતું ન ને, નકર મુખીને આબરૂ થાશે. આલે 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 આલે. હા? આવું સપનું જો કે મુખી તો કપડા ધોવે. ગામમાં તો બહુ મોટી મોટી વાતો કરે. હું મુખી કોઈ જ કામ ન કરું. હમણાં એની ખબર.
કાંબી એકલી રે લુડો જાગર વેલનો તું.
એ મુખી, એ મુખી, પાણી હું દાડો
બહાર તો ના.
એક તો ટાઢું લાગે ને.
તો આ કોઈ જા.
તમે કેમ કપડા ધો? ગામમાં તો મોટી મોટી વાતો કરો.
હું મારા કપડા ને ધોવાનું, બાયું સામે કોઈનું ન હાલે. કપડા તો ધોવા પડે, ધોવા પડે.
હા, તું મોટી મોટી વાતો કરતા થઈ.
એલા તું શાંતિ રાખ ને, કપડા કે ન ધો દેતો.
યા યા પલાળશું મને.
પલ્લી જા લે.
ઉભા નહીં રાવજો.
પલાળ્યો.
આખું રે. યા કપડા હારા ધોતા આવડે હો તમને.
એક ગાય તું.
મારા ધોઈ દે હો. ઓ માસી,
અહીંયા ઘરના કામ કરવા પડે, હજી તો આ કપડા ધોવાની કરે તું.
આ ધોઈ નાખો, લાવ તમે તો. યા, અને તમને એટલી નથી ખબર પડતી?
હું?
આ હાબુ તો લ્યો, ભાંગી જાહે. ભૂલાઈ ગયું. યા.
આ મુખી, તમને આવડે છે?
હું હન.
તો અહીંયા કઈ કપડા ધોવામાં મેચ ન રમવાનું, આમ આમ કરો ધોકો.
આ મેં છે.
ઘડીક વાર શાંતિ તો રાખ. બે બે ભાઈ બે. હાલો બેહી ગયો.
તને હજી મારા દુઃખની વાત કહું તને.
હા, કયો?
તે મને આજે તે કપડા ધોતા પાડ્યો ને?
હા.
એલા હું રોજ કપડા ધોઉં.
હે?
આઈ મા ભાઈ, તે કોઈ દી કપડા ધોયા?
ના ના.
કઈ રીતે ધોય એ કહું. જો આ ધોકો છે, એના આમ કરાય, એના પછી મરાય કે આને કરતો
હા, ધો હાલો. આમ કરી આમ મરાય.
આને કઈને અહીંયા.
ઓ બાપા, આ વાગ્યો ધોકો.
એલા આ મને રોજ વાગ્યા, તું અત્યારે જ તે કરે વાગી કોણ? હજો હું બીજે જો હવે આ હોય.
હવે આ તો ગહો પેલા, આને ધોકા જ મારો.
જો હવે આ પૂછો.
હવે પલાળો.
એલા ભાઈ, હું કંટાળી ગયો લગન કરી. હું આને રોજ મારું વાગતું જ ના. શું કરું? તું હવે લગન નહીં કરતો.
તો તમારે આખું બૈરું બધું થોડું મળે.
તો શું કરું? મારી આવી જ તે કથરાય છે.
મુખી, તમારા જમાનાની વાત તો કરો ને.
એલા હું કરું મારા જમાઈની વાત?
ગાફા મારો ને થોડા.
એલા ગાફા મારે ન મારવા, નકર માં ગાફા નીકળી જાય.
તો તમે ગામમાં બહુ મોટા મોટા ફાંકા મારતા હોય, અહીંયા મારો ને.
ઈ બધું રાહ દે. એટલે હવે હાલ તો એક વાત કીધી છે, કહી દો.
હાલો. આ અહીંયા બગડ્યું.
હું જો એક ડે માં 500 ગામ ફરી આવું.
હવે જાવ ને, તમારથી પાંચ ગામે નથી ફરાતા.
હા, હાસુમ તો લે.
તો તમે કેમ જાતા, કેમ તમે?
સાયકલ લે.
હવે જાવ ને.
સાયકલમાં 500 પીરમાં કરું.
હવે જાવ ને, આટલી બધી હાલે જ નહીં 500.
હાલી જાય. લાલ ગાડી પાછળ બાંધી દો, હાલી જાય.
હા, વચ્ચે પાણક આવે ઈ ને પડો ને પછી તો.
નહીં પડું. પાતળ પાટા હોય એને ઉપર ઢાળ દઉં.
યાદ.
આઈ કેવું?
હવે કાંઈક બીજું તો હાલો.
હું કહું હવે?
બીજું.
જો હું તો એક ઉખાણું કહું. વાકો સુકો બાવળિયો ટીમ બરાબર જાય. રાજા પૂછે રાણી ને કયું જનાવર જાય? તો કે શિયાળિયું. એલા શિયાળું થોડું વાકું ચૂકું હાલે.
એને ધીમે તો વાકું સુકું હું કૂદકા મારે.
હે?
હા.
એલા અજગર સાપ એવું આવે.
એ મારા બાપ્પાના અજગર ન કહેતા. હા.
ઈ અજગર ને ઓલો જાડો પાડો અજગર.
પાડો પાડો ન કરતા, મારા પપ્પા સીધા ચાલે છે, વાંકા સુકા નથી હાલતા.
એ હારું, ઈ તો સાપ જ તે હોય, વાકું સૂકું હાલતું હોય. હા.
હવે હું કહું તમને.
એ
હું ગયો ને આ દુકાને, મારા કૂતરું પડ્યું.
હા, <laughs> કૂતરું પડ્યું. ઊભા રહ્યો, પાઘડી નીકળી ગઈ મારી. ઈયા.
વાત નથી આવડતી.
પાઘડી બહુ ખરી ગઈ. હા બોલ, હવે હું ખાવા તું?
અને છે ને, હું કેટલું દોડ્યો ખબર છે?
હા હા, કેટલું કેટલું?
મને જ નથી ખબર, યાદ જ નથી મને.
હા, તો હું ધોળા આવતા છો
એ તો મને ખબર છે ને.
શું ખબર છે?
તમે બહુ તાકતવર છો.
હું તાકવા છો ને મહા રાજ છો.
રાવને તમે
એ હારું, હું કપડા ધોઈ નાખું, અડધી કલાક થઈ ગઈ આમના.
તમારે બીજું કામ શું છે? હું જાઉં છું.
હવે કોઈ બેસીને વાતો કરવી.
ના ના, અમારે જવું છે. કંટાળી ગયો તમારે.
એ આ એ અલગા પાડો છે એક નંબરનો. કેવો છે? ઈયા ઈયા, આહા, મારા વાલા લગન કરવા હોય તો 10 વાર જોઈન કરજો, નકર આવા વાળા આવશે. હા.